દોઢ એક લાગી.
Good afternoon and welcome back to our channel again. તો બધાને જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે. કેમ છે બધાને?
બહુ મજા.
બહુ મજા છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો જો સવારમાં જોબ કરી આવી આવીને પૂજા કરીને સુઈ ગયા હોય ફટાફટ, અને
મને છાશ ને
હમ
હવે કિચનમાં હલ્લો બોલે છે, ઉઠી ઉઠીને બધા ડિનર બનાવે છે. આજે પાછું કૃષ્ણાને મારે મારે તો છેલ્લી નાઈટ છે.
મારે કાલે જવાનું છે.
તમે હજી કાલ ચાલુ કર્યું એટલે આજ જવાનું હોય ને જી, એવું છે. તો ત્રણેય મા દીકરી આવી ગયા છે કિચનમાં.
કાલે જવાનું છે.
શું કે તરબૂચ પતી ગયું કે છે હજી?
લે ભાઈ, મલકનું છે.
મલકનું છે, ખાવું છે?
મળો, જ્યુસ બનાવો, જ્યુસ બનાવો ને આમ ખાવો તો આમ.
તો આજનું મેન્યુ છે હવે અડદની દાળ, બાજરીના રોટલા, અહીંયા આપણે
અંદર ખાવું છે?
કાસરી
કાસરી કાચરી કાસરી શું કહેવાય,
કાસરી કાસરી.
કાચરી.
મારું તો જો કે પ્રોનાઉન્સ એવું જ છે, સનો છ થતો હોય. તો મસ્ત અહીંયા અડદની દાળ બને છે અને ભાખરીને રોટલા ને કાચરીને બધું કરવાનું છે. અને અહીંયા જો મારા મમ્મીએ
કારેલું.
તો શું કરાય, થોડો સુલો છે.
એને મને કારેલું બહુ ભાવે એવું શેકેલું, અંદર ખાલી ચટણી મીઠું લગાવી દેવાનું.
મમ્મી એમને મૂકી લગભગ કા.
ત્યાં તો આપણે ચૂલામાં શેકીએ, ગેસ પર ગેસ પર શેકી નાખવાનું.
પછી પછી આ કઈ ને એવું રે હતા, મેં તો બધું બનાવી ને
હું આણો ગઈ ને તો બહુ ખાધા કૃષ્ણા,
અરે, મમ્મી દેતા ને તો હું ન ખાતી.
મને બહુ ભાવે આમ કારેલું આખું શેકીને અંદર ખાલી ચટણી મીઠું ભરી દેવાનું ને ખાવાનું.
તો એ તો આપણે લસણ ખાતા કાશે તો
હા, ત્યારે હું લસણ ખાતી એટલે મજા આવતી ત્યારે.
તે લસણ વાળી ચટણી, મીઠું, ધાણા જીરું, લીંબુ એવો મસાલો બનાવી
નવું મસાલિયું વાપરવામાં આવી ગયું છે આપણે હવે,
કારેલા ભલ લેવી. લાય હળદર નાખી દો.
એવું છે.
નાખજો ચટણી નાખવાની બાકી.
ચટણી નાખી.
છોકરાઓ શું કરે, લાલો આટો મારતા આવીએ ને પછી પાછા કિચનમાં આવીએ.
હવ હવ નું વાસવા લખવા બેઠા.
કોઈ વાંચતું લખતું તો નહીં હોય, આઈપેડ હશે લગભગ. શું લાગે, શું કરો છો?
એક મેથ્સની ગેમ. મેથ્સની ગેમ.
તો વાંધો નહીં. મમ્મી એ બ્લાઉઝ પૂરું કરી નાખ્યું લાગે, બીજું આજ કાઢ નાખ્યું લાગે. હે હું કે નિર્વા કાલે આશીષ ને નિર્વા એમ કેતા હતા કે તમારા માટે બગસરાની વસ્તુ લાવ્યા, તમે રિયલ ડાયમંડ ની લેતા હોય નિર્વા.
ગેમો.
તો કાલે આશીષ ને એમ કેતા તાર માટે વસ્તુ લાવ્યા એમ, તો આ જો ડાયમંડ ના નેકલેસ લઈ આવ્યા અને બ્રેસલેટ લઈ આવ્યા છે. Thank you આશીષ ને નિર્વા.
Welcome.
તાર માટે ન લીધું, માર માટે લીધું તેમ નહીં.
મારા માટે યુનિફોર્મ લીધા.
મમ્મીને ડાયમંડ બહુ ગમે પણ મમ્મીને રિયલ ડાયમંડ ગમે નિર્વા.
આવો કોણ આવો ન ગમે કોરિયન ડાયમંડ.
મારા માટે યુનિફોર્મ લીધા.
તારો યુનિફોર્મ લીધો એ બરોબર છે. ડેડી એમ કે તાર મમ્મી ડાયમંડ બહુ ગમે,
રિયલ ડાયમંડ લઈ ગયો એમ.
મમ્મીને રિયલ ડાયમંડ બહુ ગમે છે. By the way thank you so much Ashish. એ કંઈક જોઈ લેજે, કાલે ગમે તે રાખવાનું, નકર રિટર્ન કરી દેવી, પણ વાંધો નહીં, પહેરશું આપણે.
હા.
આ નીચે ના ઓલું બહુ સોટી જાય.
એ ઢીલું થાય ને, આમથી હમણાં જાડા નથી થઈ ગયા એટલે આ ઓગાળવું નહીં પડે બધું.
એ તો પાછો ઓલું છે તળી.
તો કૃષ્ણ કાલે કોકે પૂછ્યું હતું કે તમારા ભાઈ વિડીયોમાં કેમ નથી દેખાતા?
ભાઈ આવે જોબેથી સાંજે સાડા નવે, ત્યાં આપણે જોબે જતા રહીએ.
સાડા નવે જોબ પર આવે ત્યાં હું જોબ પર જતી રહી હોય, કેમ કે હું જ્યારથી હું ઇન્ડિયાથી આવી ને પછી હું ને મારા ભાઈ તે મળ્યા નથી. સવારમાં હાય હેલો જય સ્વામિનારાયણ કહીને નીકળી જાય અને પછી સાંજે આવે ત્યાં એક દિવસ આમ પિક્ચર જોવા જતા રહેતા, ત્રણ દિવસ મારે નાઇટ હતી અને એક દિવસ ઈ ત્યારે હું નાઇટમાં જ હતી ને, એટલે એવું છે કે સાંજે અને સવારે હજી નાહી ધોઈને પૂજા કરી નીચે ઉતરીએ ને ત્યાં એ નીકળી જાય.
એક દી જોવા ગયા. હા,
એની જોબ તો લેટ ચાલુ થાય છે, પણ હમણાં એના બોસ હતા એ પણ ઇન્ડિયા હતા તો એને ઓવર ટાઈમ હતો, તો સવારથી સાંજે જોબ પર હોય છે, એટલે મારો ભાઈ વિડીયોમાં નથી દેખાતો. તો
તમારા મમ્મી બરોડામાં ક્યાં રહે છે? અમે બરોડામાં છીએ.
મારા મમ્મી બરોડામાં નથી રહેતા, મારા મમ્મી સુરત રહે છે. અમે બધા સુરત જ રહીએ છીએ. તો જેણે પૂછ્યું તો એને સોરી કે બરોડા નહીં, એ સુરત રહે છે.
પછી તમે ક્યાં ના છો? Gujarati, ગુજરાતથી.
અમે ગુજરાતમાં સુરતના છીએ, સુરતમાં રહીએ છીએ અને હા, પ્યોર કાઠિયાવાડી, દેશી કાઠિયાવાડી છીએ અમે લોકો.
કાઠિયાવાડના.
મમ્મી કોના છે, ભાઈના તમારા?
મમ્મી અમાર બેયના જ છે, આના સાસુ છે અમારા ભાઈ બેન, મારા મમ્મી છે અને આમના સાસુ છે અને આશીષના સાસુ છે.
મારા સાસુમાં છે.
મારા મમ્મી આવ્યા છે બે ત્રણ વર્ષ પહેલા, મારા સાસુ સસરા આવ્યા હતા, પછી મારા નણંદ આવ્યા હતા, પછી મારા ભાઈને લોકો આવ્યા, હવે મારા મમ્મી આવ્યા હતા. હવે દોઢ મહિનો છે, એ લોકો નવરાત્રીમાં એના વિઝિટર વિઝા પૂરા થાય તો નવરાત્રીમાં રિટર્ન જવાના છે.
દિવાળીએ દિવાળીએ પૂરા થાય છે એટલે નવરાત્રી પછી જવાના.
આ એવું છે. ભાખરી થઈ ગઈ ને જો મમ્મી રોટલા બનાવવા મળ્યા એટલે અમે
પછી
હાલો
પાછા સવાલ જવાબ ચાલુ કરી દીધા.
તમારી જોબ નો શું ટાઈમ છે ચેતનાબેન?
મારે લોંગ શિફ્ટ હોય છે ભાઈ.
સાત
તમે જોબ શું કરો? તો કીધું હું હોસ્પિટલમાં જોબ કરું. મારા જોબનો ટાઈમ છે સાડા સાત થી સવારના આઠ, સાડા બાર કલાકની શિફ્ટ હોય છે. વેરી લોંગ શિફ્ટ હોય છે. નોર્મલી બાર બાર કલાકની શિફ્ટ હોય, પણ અમારે હોસ્પિટલમાં સાડા બાર કલાકની લોંગ શિફ્ટ હોય, કેમ કે અડધી કલાક અમારે હેન્ડઓવર ચાલે. જેટલા પેશન્ટ હોય એ બધા પેશન્ટનું ડે સ્ટાફ તમને હેન્ડઓવર આપે કે આને શું પ્રોબ્લેમ છે, કઈ રીતે છે. અને આઠ વાગ્યાથી શિફ્ટ સ્ટાર્ટ થાય, પણ સાડા સાતે અમારે પહોંચી જવાનું હોય હેન્ડઓવર લેવા માટે. એટલે સાડા સાતથી સવારના આઠ, સાડા બાર કલાકની શિફ્ટ હોય છે અમારે, એવું છે.
પછી કહાન રાજુભાઈ નો કે બીજાનો?
લે
હા હા એ જ તે કહાન કહાનનું નામ કોઈ સાંભળ્યું હતું એટલે જે નવા વ્યુઅર હોય એને એમ થાય, પણ અમે લોકો બધા અહીંયા જોડે જ રહીએ છીએ. કોઈ ભૂમિ ભાભીનું પણ પૂછેલું હતું કે ભૂમિ દીદી કેટલા દૂર રહે છે, તો ભૂમિ દીદી અને રાજુભાઈ બે પાછળની સ્ટ્રીટમાં જ રહે છે. તો અમે બધા અહીંયા જોડે જ રહીએ છીએ આગળ પાછળ. લંડનની અંદર લેસ્ટરમાં લેસ્ટરમાં અમે લોકો રહીએ છીએ. તો એ લોકો પાછળની સ્ટ્રીટમાં રહે છે રાજુભાઈ અને ગિરીશભાઈ, અને અમે લોકો એના સાઈડમાં એક સ્ટ્રીટ પડે, પણ નજીક જ છે, પાંચ મિનિટનું વોકિંગ ડિસ્ટન્સ છે.
પછી છે, જોબનો છે બધું. આપણું જ કોકે છે.
આશીષભાઈના જોબનું પૂછેલું હતું કોઈ, આશીષભાઈ શું જોબ કરે? તો આશીષભાઈ છે અહીંયા બ્રેડની ફેક્ટરી છે વેરહાઉસ, તો એ વેરહાઉસમાં કામ કરે છે. તો અને મારા ભાભી એમેઝોનમાં કરે છે, હું એનએચએસમાં ને મારા ભાઈ ઓફ લાયસન્સ શોપમાં. તો જેણે પૂછ્યું હતું ને એવો જવાબ મળી ગયો છે ચારેયના જોબનો. તો સવાલ જવાબ આવી રીતે ચાલતા રહેશે. જ્યારે અમારે જોબ હોય ત્યારે તો મોસ્ટલી આપણે સવાલ જવાબ જ કરવાના રહે છે, કેમ કે I hope તમે સમજી શકો. સાડા બાર કલાકની શિફ્ટ પૂરી થાય, આવવા જવાનું કાઉન્ટ કરીએ તો ચૌદ કલાક તો અમે ઘરની બહાર જ હોઈએ અને દસ કલાકમાં અમારે હું ખાવા જો અમારા ભાભી જવાબ આપે.
દસ કલાક રહી છીએ અમે. એમાં હું ખાવું પીવું રાંધવું બધું આવી ગયું. કામ કરો કામ કરો બધું આવી ગયું એમાં.
તો આ તો અમે બે સાથે છે એટલે વિડીયો બને છે.
ત્રણ દી ઘેરે હોય
હમણાં મારા મમ્મી છે એટલે, પણ મને લાગે પછી અમે કદાચ ડેઈલી Vlog પણ ના બનાવીએ. જે એવા કોઈ સ્પેશિયલ ઓકેઝન હોય ત્યારે બનાવીએ, રજા ને એવું હોય. હું પેલા એમ જ બનાવતી, પણ હમણાં મમ્મી આવ્યા તો રસોઈમાં પણ થોડા થોડા ફ્રી હોઈએ એટલે બનાવીએ છીએ, અને જ્યારે જોબ હોય ત્યારે ત્યારે તે સવાલ જવાબ કરીએ.
ભગવાનને ધરવાનું તાર ત્યાં ખાવું થઈ
તો એવું છે.
લાવ વાર છે.
તો હવે આગળ ભાભી હમણાં જોબ પર જશે ને મારે થોડું લેટ નીકળવાનું હોય, આશીષને પણ જોબ છે તો એ પણ આવી જશે હમણાં. અને મારો ભાઈ કીધું એમ સાડા નવે આવે. તો એવી અમારી કોઈ એમ કહેતું હતું કે તમારી શું કહેવાય કે ડેઈલી તમે શું કરો, ડેઈલી લાઈફ બતાવજો એમ. તો આવું હોય, જોબ હોય ત્યારે તો
પછી ત્રણ દી નવરા હોય તો એટલું શોપિંગ શરૂ હોય એમ કે
ત્રણ દિવસ નવરા હોય, શોપિંગ હોય, ઘરમાં ક્લિનિંગ કરવાનું હોય, કિડ્સનું કે સ્કૂલનું કે મીટિંગ આ તે હોય, એવું બધું હોય. તો એ રીતે લાઈફ જાય છે, દોડતા રહીએ ને મજા કરતા રહીએ ને કરાવતા રહીએ એવું છે.
શાકભાજી
મમ્મી એમ કહેતા બધા કે તાવડીમાં ઓલું કરાય રોટલા, પણ આપણે તાવડીમાં કેમ નથી કરતા?
તાવડીમાં તમારે વચ્ચે કાસા રહેશે, સડે નહીં હરખા.
હમ આપણે લગભગ પેલા કીધું હતું, પણ તોય કોકનો એમ આવ્યો હતો કે કેમ લોઢીમાં રોટલા, પણ લોઢીમાં એવું કે અહીંયાના ગેસ આ રીતે હોય એટલે વચ્ચે છે ને ગેસમાં પેલું નથી લાગતું, વચ્ચે કાચો રહી જાય રોટલો.
લોઢીમાં જો ફૂલી ફૂલીને થાય છે અસલના.
લોઢીમાં હોય ને તો ફેરવી ફેરવીને તમારે સરસ થઈ જાય. એટલે જો ચૂલે કરે તો તાવડી મૂકે છે, પણ અહીંયા ગેસ પર કરે ને તો આ રીતે, નહીતર પછી અસ્મિતા ભાભી કરે ને એમ કરવું પડે. એ લોઢી અને તાવડી બે મૂકે, પેલા તાવડીમાં આ રીતે કરે અને પછી હા હા પેલા લોઢીમાં આ રીતે સોડવી નાખે અને પછી ઊંધો તાવડીમાં નાખે ને એટલે ફૂલી જાય, એ રીતે કરે.
પેલા લોઢીમાં સડવી નાખવાના. હા ભાઈ, હમ આમ આમ જો તો ભગવાન ધરી ફૂલી જ ગયો. આમાં લોઢીમાં ફૂલી જાય
ના પણ હા પણ ખબર ન હોય એમ કે ને કે કેમ લોઢીમાં કરતા હશે, તાવડી તો આપણી પાસે ત્રણ ચાર છે. પણ રીઝન એ છે કે ગેસ ફરતો લાગે, વચ્ચે નથી કાચો કાચો રે. અને અસ્મિતા ભાભી કરે એમ આપણે કરી શકીએ, પણ આપણે બે વસ્તુ મૂકતા નથી કે લોઢીમાં પેલા કરીને પછી તાવડીમાં નાખે. આપણે લોઢીમાં જ ભાખરી જેમ ચોડવી નાખીએ.
તોય મસ્તી ના થઈ જાય સરખા.
કૃષ્ણાબેન બેહી ગયા છે, આપણે મહારાજનો થાળ તૈયાર થઈ ગયો છે.
હજી ખીચડી બાકી છે.
ખીચડીનું કુકર ખુલે પછી મહારાજને થાળ ધરીએ અને કૃષ્ણાબેન જમવા માંડ્યા છે.
કૃષ્ણાબેન નો થાળ તૈયાર
હા,
એને જોબે જવું હોય તેમ જ થાય ને, એને વહેલું જવાનું હોય, તારે મોડું જવાનું હોય.
આ મમ્મીનો ફોન આવ્યો હતો કે શિવ આદિને મોકલો એમ.
Adi, come on. Adi, why are you fishing in the dark?
Go.
Adi, come on, just try and How the hell did you reload?
મેચની Game રમો છો કે શું કરો છો તમે બધા?
You want to do it?
હે, હું આવી તો તમે હે કેમ દાંત કાઢવા મળ્યો કહાન?
Want to do it? I'm not gonna be here.
બાય આદિ, બાય શિવાંશ.
Bye. એને કે ગેમ બતાડી ને ઈ રમે છે.
કેમ હા એની મેચની રમતા હતા ને, આમ જો ઓલી જો.
બતાવી બતાવી.
એની બાર છે. Yeah, when they sat bless
તો અહીંયા હવે મંત્રે દાદાને ફોન કર્યો છે. કા મંત્ર, કેમ કર્યો મંત્ર?
હા, કેમ કે દાદા હોસ્પિટલમાં છે.
કેમ હોસ્પિટલમાં છે?
એનું નીનું ઓપરેશન કરવાનું છે એટલે.
નીનું ઓપરેશન કરાવ્યું છે, ગોઠણનું ઓપરેશન કરાવ્યું છે દાદાએ.
We will be attacked tonight. Oh my god, this will be attacking night.
hello,
How do you get a good axe?
જય Swaminarayan.
Too late now.
શું કરો છો દાદા?
Harness now.
શું કરો છો?
Where are you? I'm at base. Where are you? I'm also at base. Why did it work?
volume up કરીને
Mm, I put earmuffs on. <laughs>
દેખાય છે એમ કે છે.
હા હા
Yo, why did you put the frog?
હા.
Oh, yo, yo, they're here. Never run. In a never.
બે ગોઠણનું ઓપરેશન કરાવ્યું એમ કે છે તને. આંખમાં ખંજોળ આવવા મળી ને તડકે રમીને આવ્યો તો.
હમ.
Yo, you're gonna be good. Me?
Hello,
We might start over first.
જય સ્વામિનારાયણ.
Ouchie. Stop killing me.
શું કરો છો?
Gone, are you dead?
શું કરો છો?
They're chasing after me. Was on yesterday?
નિર્વા
Yeah.
ત્યાં કેટલા વાગ્યા છે?
Oh, yes, after. Your neighbor's gonna be dead. Just, just die.
એટલું લે તમે હોસ્પિટલે રહ્યો
ન્યા ન્યા જ રહેવાનું હોય, રજા ના આપે ને ત્યાં સુધી, એને લીવ ન કરે ને ત્યાં સુધી ન્યા જ ઓવરનાઇટ સ્ટે.
ને પણ બા તો કેમ ત્યાં રહે છે?
દાદા પાસે એકને રહેવું ન પડે,
રહેવું પડે
હલો.
તો બા ક્યાં છે?
ત્યાં બેડ આપ્યો હોય ને Bed provide કરે.
You're going to private server.
ઓ
No, let me make a private server. I already have one.
દીદી ના આપ્યો, દીદી વાત કરી લી.
હેલો,
Bro, why did I die?
જય સ્વામિનારાયણ.
Never. Also it. We're just gonna finish.
શું કરો છો?
Uh, in my private server.
That's free private server.
શું કરો છો
Where's my enemy?
દાદા?
Do you wanna just go into that?
No, no, no.
Operation કરાવ્યું A
You can make private server now.
સારું છે ને?
For free. Go on to
હા, સારું.
એ કેતા હતા એક બે દિવસ પછી રજા આપશે, આપી છે હજી કે નથી આપી?
Yeah, but we need five people. You only know that.
નથી આપી.
No, It works.
દુખે છે એને ગોઠણ?
Wait for us. Should I get her?
એ બહુ દુખે છે.
Yeah. Next, next round.
હજી દુખે છે mummy?
Wait, wait for us. Yo, can you protect us?
હા, બહુ દુખે.
And how?
ઈ બે ત્રણ દિવસ
Yeah, yeah, just
એને
operation કરાવ્યું તેથી ફોન કર્યો ને તેથી એમ કેતા, તેથી તો આમ દુખાવો મોઢા પર જ દેખાતો, આંખું આમ હોજી ગઈ હોય ને મોઢું એવું જ લાગતું હતું, બહુ દુખે છે એમ.
When it attack night, you do that.
પણ એમાં એવું હતું, એને મટન તો એમનો માલપા રહી ગયું હતું ને પગ કાળો થઈ ગયો.
I can also bring all the wood in the map. Actually, yeah. On one place.
એ પાછા બે ટાંકા ખોલીને પાછું operation કરીને કાઢ્યું લોહી.
And all the fuel and stuff.
એટલે પછી કાલ પાછું કાલે gas ચડાવ્યું, કાલ પાંચ વાગ્યે ઉતર્યું.
We can actually use the axe now.
કોમ ગેસ ચડાવ્યું તે નોટે ઉતર્યું, પછી કાલ ગેસ ચડાવ્યું તે કાલ નોટે ઉતર્યું, એટલે
We I can't it'll take Okay.
એવું છે.
વધારે ઉતર્યું.
તો ઇન્ડિયામાં અમારા પપ્પાએ ગોઠણનું operation કરાવ્યું છે મારા સસરાએ, તો બે ત્રણ દિવસથી દવાખાને છે.
I got jungle.
એમને ડાયાબિટીસ છે અને લોહી પણ થોડું ઓછું થઈ ગયું હતું, તો હવે સારું છે, બહુ પ્રોબ્લેમ નથી. બે ત્રણ દિવસથી ફોન ચાલુ હોય, પણ અમારા મમ્મી કહેતા હતા એમ કે જ્યારે ફોન કરીએ ત્યારે એને પહેલાં ઓપરેશન કર્યું ત્યારે ઘેન ચડાવેલું હતું, પછી એ ઓપરેશનના પાછા બે ટાંકા ખોલીને પાછું પગ થોડો કાળો થઈ ગયો તેવું મમ્મી અત્યારે એવું કંઈક કીધું, તો પાછું ત્યાં લોહી જમા હતું, બે ટાંકા ખોલીને પાછું એ કાઢ્યું. અત્યારે પાછું ઘેન ચડાવેલું હતું, પણ બપોર પછી થોડા ઊંઘ ઉડી ગઈ, થોડું શું કે ઊંઘતા તો હતા પણ બધા મહેમાન આવતા જ ખબર કાઢવા, એટલે પછી વાત કરતા હતા.
Why isn't that monkey
મંત્ર જોડે પણ એક મિનિટ વાત કરી, પણ હવે સારું છે, વાંધો નથી.
You want it? Yeah, I want to trade for it. What?
અને અહીંયા જો આપણે આ સાડીનું બ્લાઉઝ તો હવે પૂરું કરી દીધું છે, વન બાય વન બધા બ્લાઉઝ પૂરા કરવા મળ્યા અને હવે મમ્મીએ બીજું ચાલુ કરી દીધું.
You know the reclaimer?
આવા મોતીવાળા કાચ નીકળ્યા છે, તો ઇન્ડિયામાં એની સાડીને શું કહેવાય, એને કાચ બાર ટકાવ્યા હતા.
Every time you use it, ten percent chance reclaimer will get used. You have eight squirrels.
એટલે શીખી ગઈ બ્લાઉઝ.
અને મારા બ્લાઉઝમાં એ
Basically, you have infinite reclaimers. If you have
હવે આ લોકોને જો મંગળવારથી સ્કૂલ ચાલુ થાય ત્યાં સુધી ભલે ગડગડિયા ગડગડ ગડગડ કરી લેતા કા.
હમ એને આપણે કેવી Gujarati બોલો તો ઇંગ્લિશ જ બોલે, ભલે બોલતા.
હમ બધા જોડે હોય ને ત્યારે ઘરમાં Gujarati બોલે, પણ એ બધા ભેગા થાય ને ત્યારે ઇંગ્લિશ. રીવા શું કરશો?
કહાન રાજુભાઈ નો બાબલો છે ને,
Huh?
હે,
સેતના આંટી કઈ ક્યાં પૂછ.
રમું છું બનાનાથી.
હ કહાન, સેતના આંટી કોક પૂછે છે કે કહાન છે રાજુભાઈ બાબલો છે?
In a
એમ કીધું હા.
હા, ખબર ના હોય ને બધાને આપણે આગળ પાછળ રહીએ છીએ એટલે કાકા હાન આપણે ન્યાય આગળ પાછળ રહેવી, આયા આગળ પાછળ.
બધા સારું ને, હારે મજા.
હા
You wanna trade this?
જોડીને લઈ લો ને જોડીને.
ભગવાનના થાળ ધરાવું છું અને નીચે બા બધું પ્રેપરેશન કરે છે. મહારાજને થાળ ધરાઈ ગયો છે. હાલો પડદા ખોલવી.
દેશી ભાણું જમવા બેહી ગયા છે બધા.
હમ
હમ
અડદની દાળ ચોળવા નથી કોઈને, બાજરાના રોટલા ને ભાખરી ને એનું એ ચોળ્યું લાગે.
અરદની
એક જ સળ્યો, આ બધા નથી સળ્યો.
અરદની દાળ ને ભાખરી.
આજ તો નિર્વાય કે બા
શેની દાળ છે મંત્ર?
અરદની
આજે રોટલો લે.
મને અડદ અડદ અડદ, આ અરદ નહીં અડદ. હું
અડદની દાળ અને ભાખરી,
અરદની દાળ.
આજે
અડદની દાળ ને ભાખરી ને
મેં આજે રોટલો લીધો.
કાસરી
એટલે કે દેશી ભાણું છે, ગ્રીન ચટણી
કાસરી, ગ્રીન ચટણી.
મમ્મા, મેં આજે રોટલો લીધો.
કાસરી
ઇન્ડિયા બહુ ભાવ ને તો આજે ખાધો.
રોટલો એ ખાવા માંડીશ. તે દી સોનલબેની ને અડદની દાળ ને રોટલા હતા, મંત્ર એનો જમ્યો, નિર્વાજ જમી ખાઈ લીધો.
તે હારું.
રીવા, બે હાથનો ઉપયોગ નથી કરવાનો, એક હાથ મૂક દે સાઈડમાં.
રીવા, એક હાથ અહીંયા મૂકી દેજો આમ.
હા
ઓકે, એટલે આમ તો કર.
કરી દાદા હારે વાત કરી ફોનમાં.
હા, ઘેન પણ નથી ઉતરતું એમ કેતા મમ્મી કે એને એક પગ જરીક કાળો દેખાતો હતો, ત્યાંથી બે ટાંકા ખોલીને પાછું ઘેન દઈને બે ટાંકા ખોલ્યા અને લોહી ઓલું થયું થયું હતું ને એ બધું પાછું કાઢ્યું.
હમ ત્યાં
પેલા પેલા દિવસે ઓપરેશનમાંથી ઘેન નહોતું, ઘેનમાંથી ઉતર્યા ને ત્યારે અમે ફોન કર્યો, પણ હજી આંખું ઢળી જતી હતી.
હમ હમ
કાલ પાછું એમ કર્યું તે કે આંખ ખોલતા જ નહોત, બે ત્રણ વાર મોઢું ધોઈ દીધું ને એવું કર્યું ને પછી આ બધા બધા આવ્યા છે પાર્ટનર, બધા ખબર કાઢવાની, તે કે કે વાતવે ચડી ગયા ને તે અત્યારે થોડુંક સારું છે એમ, પણ તો મોઢા પર લાગી આપણને આમ મજા નથી ને એવું.
એના અંદર દુખાવો થતો હોય તો એને જ ખબર હોય ને.
એ એમ તો કહેતા હતા અમારા મમ્મી અત્યારે ઓપરેશન કરાવીને તે દુખાવો હોય ને તો એમ થાય કરાવાય જ નહીં, આન કરતા ઓલો દુખાવો સારો.
સવાર સવારમાં યોગેશ કુમારનો ફોન આવ્યો હતો, પણ આખો દી મારી હારે હતો નહીં.
બા, મને
હમ
કે તમે જાઓ એટલે અમારી મને ફોન કરતા મંત્ર હારે નહીં ભૂલતા એમ.
હું આપું
દાદા યાદ કરતા જ મંત્ર તને.
હા, તે
અંકલ?
હમણાં અંકલ ને દાદા, અંકલ નો બે દિવસે ને બે દિવસે ફોન આવે, શું કરે અમાર મંત્ર નિર્વા.
યોગેશ યોગેશ કુમાર ત્યાં નહોતા, કે મારા મમ્મીને કા પપ્પાને ફોન કરો એમ.
હા હા હા,
તને ખીચડી આપું?
મને એવું થયું હતું, હું ઓપરેશન કરવા ગઈ હતી ત્યાં
તો મારા ફોનમાં મોઢું દેખાતું નહોતું.
ખીચડી શું લેવું?
તને એવું થતું, તું તો આમ જો માથા આમ આમ કરતી નિર્વા, ભાઈ એમ કરતો, બધાને દુખાવો પેન થતું એટલે એમ જ કરે ને નહીં.
કાંઈ નહીં. હા
હમ.
હવે આશીષ નો આવવાનો ટાઈમ થઈ ગયો છે હવે.
અમારી રૂમમાં.
હાલો, તમે પછી જમી લ્યો એકટાણું.
કારેલું ખાતા હોય એવું લાગતું જ નથી.
જન્મ આવી ઇન્ડિયાથી મેં પેલો પેલું શાક કર્યું તો એ જ નહોતું એમ થયું.
તમારા મમ્મી એમ કહે તમારે અહીંના કરેલું, મેં તમારે અહીંયા થોડા ઉગતા હોય, આ બહારથી જ આવતા હશે.
મસોડા કડવા જ નથી પણ.
કડવાનું જ બિલકુલ.
હા,
સલાડ લેવું?
ના ના, ખાઈ જાવ તમે તાર.
હાલો, જય સ્વામિનારાયણ. લાવો ચાવી. મળ્યા પછી. હાલો મમ્મી, જય સ્વામિનારાયણ.
હા, જય સ્વામિનારાયણ. જાઓ જાઓ.
ચલો, હવે અહીંયા બ્લોગનો એન્ડ કરી દઈએ. મળીએ પછી નવા બ્લોગમાં. Thank you for watching and see you in our next vlog. Vlog સારા લાગતા હોય તો જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધ્યાન રાખજો તમારું. Good night and bye.